હાલો ફેમિલી, ફાઇનલ જો રેડી થઈ ગયા છે બી કમ્પ્લીટ. હા, જો વરાજા ઉપર તૈયાર થવા ગયા હતા. હાલો જાવું ને રાસ લેવા. ચલો ચલો ચલો. ભાઈ આને ફોટો પાડજો ને, આને ફોટો પાડજો ને યાર. જય દ્વારકાધીશ, કેમ છો બધાય? મારો અવાજ આવે છે કે નહીં? જો અત્યારે છે ને પાર્ટી છે. કાલ જે અમે વિડીયો પૂરો કર્યો હતો ને, તો ત્યાંથી ત્યાંથી આપણે શરૂ કર્યો છે. તો રેજો, હાલો કન્ટિન્યુ. ડાન્સ કરવાનો છે કાધારા, ડાન્સ કરવાનો છે, બહુ ઝાઝો નથી કરવાનો, ઠંડી છે બહુ. જો અહીંયા જ્યાં મેરીસ છે ને ત્યાં તો આવા લાલ પીળા લીલા પીળા કેસરી દુજા વાદળી ઝુમર શરૂ થઈ જશે. મોઢું કેવું લાગે અહીંયા? હા, અહીંયા યેતુભાઈ આવી ગયા છે. લાપાળિયા ગયા હતા બેનના ઘરે આટો મારવા. અને આ ફઈ નહીં, ફઈ ખાઈ લીધું કે બાકી?
કઈ બાકી બધું.
અમે ઓલી એકસો આઠ ઓલી નથી આદિનાથ, એ જોવા ગયા હતા, તમને લઈ જવાના હતા. મજા આવી ગઈ.
એકસો આઠ આદિના
હા, મૂર્તિ જોવા, વા ઓલા ડુંગરો જોઈ આવ્યા.
મૂર્તિ છે.
હમ
ક્યાં ડુંગરે?
ફેમિલી, કાલના વિડીયોમાં બજારમાં વહી ગયા હતા ને આ બધા પીળા કપડા પહેર્યા પીઠીના. અમે પીઠી છે ને મિસ કરી નાખી, બોલો. અને આ જો આ છોકરા એક તો કેટલો દેકારો કરે ને કોઈ સમજતા જ નથી, કોને ખબર કોના કોના હોય આમાં. દેકારો એટલો કરે છે ને કે વાત કરવી ને સંભળાતું નથી, બોલો. તમારા છોકરા છે એમાં નથી ને? એના મોટા થઈ ગયા છે. હમ આ લોકોના અમારા બેનું ના જ છે ભાણિયા.
એ બેન મારા નથી હો.
આ બેનું, આ બેનું, આ બધાના ભાણિયા છે ને બહુ દેકારો કરે છે. એમ બધા જો આ બેઠા છે કેટલા બધા જો. હાલો ફેમિલી, અહીંયા છે ને આખા રીંગણાનું શાક અને રોટલો છે. અમે બધા આકારે જો જમવા આવી ગયા છે. સાંજનું અહીંયા જમવાનું હોય ને. કા શું ખાવાનું છે મારી દીકરીને? હે મારી દીકરીને શું ખાવાનું છે? શું ખાવું? આને ઢોસા ખાવા. અત્યારે છે ને એ બધાને તૈયાર થવાનું છે. જે કાંઈ કપડાં લાવ્યા હોય એ બદલવાના છે. હું વિચાર કરું છું કે માર નથી બદલવા, કેવી ઠંડી છે પણ કેમ બદલવા. આ બધા જો તૈયાર થવાનું કરે છે કંઈક જો. અને આ બે તો ના પાડે છે, દેવને ગારિયાધાર જવું એમ કે.
ગાડી તારે અત્યારે થોડું જાય.
દેવને અમે વાત શું કરતા હતા અને દેવ છે ને એ કાંઈ સાંભળે નહીં, હણે નહીં, કાંઈ નહીં. અને ડાયરેક્ટ બે ભાગ મારા ઈ ઈ એમ સમજે કે ગારિયાધાર જવું એમ કે. બોલો શું કરવું આનું? એને મને લાગે એને ઊંઘ આવતી છે. ઊંઘ આવે ને કેમ કે આ છે ને ખાઈને તરત ઘરે હુઈ જાય કા.
આખા રીંગણા ખવાઈ ગયા અત્યારે.
ફેમિલી, આ આઈશેડો છે, આમાંથી કયો કરું ને એ સમજાતું નથી. આટલા ઓપ્શન છે અને આ આપણો છે નહીં, કેમ કે આપણે કાંઈ લાવ્યા જ નથી, આપણે રોકાવાનું હતું નહીં ને, એટલે આ બેનનો છે.
બધું મફતમાં કર્યું હો લે.
આ કે કે મફતનું કર્યું. ઓય આ આ હાડી તો મારી છે, મફતનું કાં કર્યું એમાં? બોલો, મફતનું કહેવાય? એ આ આઈશેડો એ તો ધારાનો છે અને ધારાનું જે વસ્તુ છે એ મફતમાં હોય જ નહીં. મફતમાં કહેવાય ધારા? તો પછી ધારાનું છે એ મારું છે, મારું છે એ ધારાનું છે. મેકઅપની વસ્તુ અમારે બધી આમથી આમ થયા કરે.
બધા છે ને તૈયાર થાય છે. જો ધુવી બાર છે, એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે. આ તો આમ જો, આમ જો છોકરાને રાખતા રાખતા માથું ઓળવે થાય છે. જો હાલો ફેમિલી ફાઇનલ જો રેડી થઈ ગયા છે બી કમ્પ્લીટ. હા જો વરાજા ઉપર તૈયાર થવા ગયા હતા. હાલો જાવું ને રાસ લેવા. ચલો ચલો ચલો. અય આના ફોટો પાડજો ને, આના ફોટો પાડજો ને યાર.
હા, લાવો.
થંબનેલમાં મૂકવા વરાજા મળી ગયા છે.
હમણાં હમણાં પાડી લેવી એસ ટ્વેન્ટી ફોર માં.
તારા તારા જા તારા ઝાહર પાસે કેટલા છે બોલ, વાટે બેઠા છે
તું નથી આવતો પટમાં ભાઈ.
વયો વયો, ઈ ફોટા પડતા રે, વયો.
હા, એની કામ કરતા થાક નહીં. લાંબી ગેમ છે હો.
તારે ઘડી ખોટી જ થવું પડશે.
જો હવે દેવ ફોટો પાડે છે. જો હવે રાજ રાજ હવે ફોટો પડાવવા ગયા છે. રાજ છે ને એને કોંગ્રેચ્યુલેશન્સ કહેવાય ગયા. ઠામડા ધોવાનું શરૂ થઈ ગયું છે હવે.
આખો દી નકરા બીજાને ફોટા પડે, અત્યારે આવ્યા ભાઈ લાઈવમાં.
કોંગ્રેચ્યુલેશન. હા હા, મારો વારો આવ્યો છે. આ માસે આવા હોવા જોઈએ.
હમ હવે ઠામડા ધોવા પડશે હો, પવણી ગયા એટલે પતી ગયું.
તમે ધોવો છો ઠામડા કરે?
ઈ તારે જોઈ લેવાનું, કાંઈ ન થઈ ગયા, આ તો ભલે કરે.
બીવરાવતી નથી હો. હવે પૈણા એટલે પતી ગયું. નવ વાગે ત્યાં હુઈ જવાનું. જો આ દેવ રહ્યો, હુઈ જવો.
અમારા દેવભાઈ વાસણ નથી ધોતા ભાઈ.
નવ વાગે ત્યાં હુઈ જવાનું, ઘરની બહાર નહીં, પછી એન્ટ્રી પૂરી.
કઈ રેજો, છોકરા નો લાવતો.
અહીંયા રોકાવાનું હતું નહીં ને એટલે મારા હાહુના કહેવાથી મેં એક સાડી લીધી હતી જે અત્યારે પહેરવામાં કામ લાગી. અત્યારે બધાએ મોસ્ટ ઓફ ચણિયા ચોળી પહેરી છે સિવાય મારી. હા તો કાંઈ નહીં, હાલો સાડી તો સાડી એક મળી ગઈ, બહુ છે. જો કે મારી જ છે હો, મેં મારા જ કપડાં પહેર્યા છે. મને માગ્યા વધારે બહુ મજા ન આવે, મારામાં જ સેટિંગ આવે. હા અહીંયા પૂછતુંય નથી બોલો. અહીં જો બધા ફોટો પાડવાની શરૂ થઈ ગયા છે, બધા મસ્ત મસ્ત રેડી થઈ ગયા છે. અહીંયા જો બધા ફોટા પાડે છે બધા. અડધાના તો મોઢાએ દેખાતા નથી આ ફોક્સના કારણે. આ અમારા સબસ્ક્રાઈબર છે એમ કે છે, અમાર હગા થાય બોલો. સબસ્ક્રાઈબર થોડું કહેવાય, સબસ્ક્રાઈબર આ છે, આને હું નથી ઓળખતી, પણ આ અમારા ઘરના છે.
મોજ કહેવાય.
જો ફઈન છોકરો છે, એના નાના ભાઈના મેરેજ છે. આ મોટા ભાઈ છે, પણ આ જેટલા કામમાં હતા ને તે વિડીયોમાં આવ્યા જ નહીં. આગળ આ ત્રીજો ભાગ છે હો લગ્નનો, બે વીડિયો ઓલ પૂરા થઈ ગયા છે, આ ત્રીજા વિડીયોમાં આવ્યા.
ઓરે રે. હે, તમને કેવી મજા આવી લગ્નમાં?
લ્યો બહુ મજા આવી.
એને હજી રાસ ગરબા છે અત્યારે, ખૂબ મોજ મજા ને ફૂલ ડિસ્કો કરવાનો છે બધાને.
હા આ લાઈટ ખામી પડે છે, જો લાઈટ ખામી પડે.
મમતા છે ને રાસ લેવા જાતા જ નથી, બોલો નથી જાવું લેવા રાસ લેવા, એને કાંઈ સંભળાતું નથી. એટલે અમે છે ને બહાર નીકળી ગયા છે. એક તો ઠંડી એટલી જોરદારની છે એટલે ઘડીક રાસ લીધા, પછી ઘડીક બેઠા બેઠા જોયા, અને અત્યારે છે ને સાડા અગિયાર જેવું થઈ ગયું છે. પણ એમાં એવું છે એ હું તમને આગળ કહું, અને ઓલરેડી છે ને જીનું હોઈ ગઈ છે એવું છે.
રાજા તો અમે વડાપાવ ની વાટે હતા, વડાપાવ કઈ આપ્યા નહીં એટલે હવે અમે હું જાવી છે.
પણ નાસ્તો નાસ્તો પણ એમ નહીં, અત્યારે થોડો હોય, થોડાક રાસ લે ત્યારે ને હજી બાર નથી વાગ્યા એવું છે. હાલો ફેમિલી, અત્યારે છે ને હવે ઘરે જવાનો પ્લાન કર્યો છે, પણ આ મમતા છે ને એ કે બહુ ટાઈટ છે, એ કે તો કે ઘરે નથી જવું, અમારે છે ને અહીંથી પરોડી ત્રીસ કિલોમીટર થાય છે અને એક કલાક પોખતા થાય. તો રાજે છે ને જીદ કરી એ કે આપણે પરોડી જ વહી જવું છે, હાલો એમ. બાકી અહીંયા સુવિધા તો બહુ સારી છે હો, જા આખો માળ છે, આ તમને બતાવું આમ જો, આ મકાન કેવા છે આમ જો, આ આ ઉપર બે રૂમો છે, અહીંયા હામા હામી બે રૂમો છે, આખો હોલ છે, રહેવાનું તો બહુ મસ્ત છે.
હિંચકા ન્યા નથી તો હિંચકા અહીંયા કરી
પણ એવું છે ને કે અમારી એક મારી એક ફ્રેન્ડ રહી છે ને, તો ત્યાં જવાનો મેં પ્લાન કર્યો. મેં કીધું આપણે પરોવડી થોડું જવાય અત્યારે. અને આ દેવ છે ને એણે આ કુર્તો પહેર્યો છે, પણ હરરામ રાસ લેવા ગયો હોય તો આ ઓઢીને હુઈ ગયો હતો અને અત્યારે પાછો નાઇટ ડ્રેસ પહેરે છે.
દુકાન હવે પાછા બદલાઈ લેવાના. રાસ ગરબા નથી લીધા ને આમ નામ પહેરીને બદલાવી લેવાય.
હા,
હાલો સાહેબ, બદલાઈ લો. કેટલું ખાવાનું હવે?
મારી પાલતાણામાં એક બેનપણી રહી ને ત્યાં જવાનું છે. હાલો હુઈ જવાનું છે, પછી સવારમાં સાંજમાં જાવી તો ઠીક છે, નકર ઘરે વહી જવાનું છે. કેવી ઠંડી છે અને આમાં પરવડી જાવું છું, પણ સારું કર્યું બંધ રાખ્યું. ભૂક્કા કાઢે છે, ઠંડી બહુ જ ઠંડી છે, અરે ગજબની. જો મારા બેનપણી ત્યાં આવ્યા ને એને અત્યારે આમ જો સા બનાવી છે, જો સા બનાવી, એ કે ઠંડી લાગી ગઈ હોય ને તો કે સા પીવડાવી દો, સા બનાવે છે. અત્યારે બાર વાગી ગયા છે. હાલો ફેમિલી, ક્યારુના વાતો કરતા હતા, વાતો કરી ક્યાં સુધી ખબર છે?
એક વાગ્યો બોલો, અત્યાર સુધી બધા બેઠા હતા અને હવે બધા હોવાની તૈયારી કરે. જો આ મમતા કાક ગોતે, શું ગોતે? જો આ અડધા હોઈ જશે અહીંયા અહીંયા અહીંયા. જો આ બધા હોવાની તૈયારી કરે છે. હાલો કાંઈ નહીં, હોઈ જાવી, સવારમાં મળવી એક નવા વિડીયોની હારે. હાલો, ટાઈટ ના બહુ ઠંડી લાગે છે. આ બધું જો ને બારી બારણા બધું પેક કરી દીધું છે, પણ તોય ઠંડી લાગે છે એટલી. બોલો, ટાઈટ હોય તે ઠંડી લાગે જ ને. હાલો હાલો, હોઈ જાવી. કાલ છે ને એક નવો વીડિયો ચાલુ કરશું. સાંજમાં જાવું ને તો સાંજનું બતાવશું, નકર સીધા ઘરે જવાનું છે.